કેમ છો મિત્રો? તો ઘણા દિવસ પછી આપણે એક આ નવા વિડીયોના અંદર આવે છે અને એક નવા ચેનલના અંદર. મિત્રો, આપણું જે જૂનું ચેનલ હતું, જેમાં આપણે 40,000 સબસ્ક્રાઈબર હતા, તે ચેનલ આપણું ડિલીટ થઈ ગયું છે અને હંમેશા માટે તે ચેનલ ડિલીટ થઈ ગયું છે. તેમાં નાની એવી ભૂલના કારણે તેમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવી અને કોપીરાઇટ સ્ટ્રાઇકના અડધો કલાકમાં જ આપણું ચેનલ ડિલીટ થઈ ગયું. ચેનલ ડિલીટ થયા પછી મેં યુટ્યુબને મેલ કરી, યુટ્યુબને વાત કરી કે આ એક નાની મોટી ભૂલ હતી, પરંતુ યુટ્યુબે તેને ચોખ્ખી ના પાડી કે આ એક યુટ્યુબ નીતિઓનું એક ઉલ્લંઘન છે અને અમે તમને યુટ્યુબ ચેનલ પાછું નહીં મૂકીએ, તેના માટે અમને દુઃખ છે, એમ કહીને બસ મિત્રો, આપણું હંમેશા માટે તે ચેનલ ડિલીટ થઈ ગયું. બટ મિત્રો, એમાં ઘણી બધી આપણે મહેનત કરી હતી, 40,000 આપણે એમાં સબસ્ક્રાઈબર પણ પહોંચી ગયા હતા, પરંતુ નાની એવી ભૂલના કારણે આપણું YouTube ચેનલ ડીલીટ થઈ ગયું છે હંમેશા માટે મિત્રો. તો મિત્રો, તમે બિલકુલ પણ ચિંતા ના કરજો મિત્રો, આપણું કોન્ટેન્ટ આવતું રહેશે મિત્રો. આપણે વીડિયો તો બનાવશું જ. સમજી લો કે એક મહિના સુધી મેં વીડિયો બનાવ્યો છે, વ્લોગ મેં બનાવ્યો જ નથી, કેમ કે મિત્રો, હું અંદરથી એટલો બધો તૂટી ગયો હતો કે આપણે 40,000 સબસ્ક્રાઈબર ચાલ્યા ગયા અને આપણે જે બધી જ મહેનત હતી, જે સમજી લો કે લાખોની મહેનત હતી, તે એક જ ભેગી એક નાની ભૂલના કારણે પાણીમાં જતી રહી. તો મિત્રો, આપણે પાછું થોડુંક કમ બેક કર્યું છે ધીમે ધીમે. મિત્રો, પાછા આપણે એક નવી જ મોટી ફેમિલી બનાવી નાખશું, તમે મિત્રો સપોર્ટ કરશો તો. તો મિત્રો, બસ મિત્રો, આજે હું તમને કહેવા માટે આવ્યો હતો અને આપણું નવું ચેનલ છે અને તમે આજે આપણું નવું ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. આપણે રેગ્યુલર બ્લોગ યુટ્યુબમાં અપલોડ કરશું, જેમાં મિત્રો <coughs> આપણા પાસે થોડું ઘણું બેકઅપ પણ પડ્યું છે, તે પણ આપણે અપલોડ કરવાના છીએ. તો ઠીક છે મિત્રો, તમે ફૂલ સપોર્ટ કરજો મિત્રો. જો મિત્રો તમે સપોર્ટ કરશો તો હું આગળ પાછા જે આપણી જૂની ચેનલ હતી, જેમાં આપણે રેગ્યુલર વ્લોગ અપલોડ કરતા હતા, તેવી જ રીતે હું આ ચેનલ પર પણ રેગ્યુલર વ્લોગ અપલોડ કરીશ અને મિની વ્લોગ પણ બનાવીશ. જે આપણું જે જૂનું ચેનલ હતું તેમાં આપણે વધારે ગ્રોથ મિની બ્લોગના અંદર જ મળી હતી, કેમ કે આપણા મિની બ્લોગના અંદર ઘણા બધા વ્યૂઝ આવતા હતા. આ ચેનલમાં પણ આપણે મિની બ્લોગ પણ બનાવશું અને મિની બ્લોગ પણ રેગ્યુલર અપલોડ કરશું. તો મિત્રો, તમે ચોક્કસથી મિત્રો આપણું YouTube ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જો તમે પણ યુટ્યુબમાં કામ કરો છો મિત્રો, તો યુટ્યુબની બધી જ નીતિઓનો મિત્રો તમે બારીકીથી જાણ લઈ લો મિત્રો, કેમ કે જો થોડીક પણ એવી નાની મોટી તમે ભૂલ કરશો તો યુટ્યુબ તેને પકડી લેશે અને તમારું ચેનલ હંમેશા માટે ડિલીટ કરી નાખશે. તો મિત્રો, આ મને YouTube ચેનલ ડીલીટ થયા પછી ઘણું બધું જાણવા મળ્યું. હું એક મહિનાથી સતત યુટ્યુબની બધી જ નીતિઓનું હું રિસર્ચ કરતો હતો અને વાંચતો હતો કે શું છે, કેમ આ ચેનલ મારું ગયું અને પાછું કેમ નથી આવી શકતું. તો મિત્રો, ઠીક છે મિત્રો, આપણે કમ્યુનિટી ગાઈડલાઇનનું થોડું ઘણું ઉલ્લંઘન કર્યું હતું, તેના માટે આપણું ચેનલ હંમેશા માટે ડિલીટ થઈ ગયું છે. હવે પછી જે આપણે રેગ્યુલર વ્લોગ આવવાના છે તે બધા હિન્દી વોઇસમાં આવવાના છે. આપણે જે ટાઇટલ, થંબનેલ અને ડિસ્ક્રિપ્શન હશે તે બધું આપણે ગુજરાતીમાં હશે, પરંતુ આપણી જે વોઇસ હશે એ બધી હિન્દીમાં હશે.